જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Rangin Rasoduમાં. આજે આપણે આ લાલ મરચાંની ચટણી બનાવવાના છીએ, જેમાં કોઈ પણ પ્રકારની ઝંઝટ નથી, તેલ પણ નથી અને કોઈ મિક્સરનો પણ આપણે યુઝ નથી કરવાનો. તો એકદમ ઇઝી એવી આ બની જાય છે. તમે રોટલી સાથે, ભાખરી સાથે અથવા તો બાજરાના રોટલા સાથે પણ તમે આ ચટણી ખાઈ શકો છો. જ્યારે કોઈ શાક ન હોય ત્યારે પણ તમે આ ચટણી બનાવી શકો છો. એકદમ ટેસ્ટફુલ એવી આ ચટણી બને છે. તો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આપણે આ ચટણીની રેસીપી જોઈએ. લાલ મરચાંની ચટણી બનાવવા માટે મેં અહીં 5 નંગ લાલ મરચાં લીધા છે. તો આ મરચાંને આપણે એકદમ ઝીણા ઝીણા પહેલાં કટિંગ કરી નાખવાના છે. તો આ રીતે હું ઝીણું ઝીણું તેનું કટિંગ કરી નાખીશ. એકદમ ઝીણું ઝીણું કટિંગ કરી આપણે અહીં ખાવણી અને દસ્તામાં ચટણી બનાવવાની છે, કોઈ મિક્સરમાં કે એમાં નથી બનાવવાની. તો ખૂબ જ મીઠી એવી આ ચટણી બને છે, એકદમ ટેસ્ટી બનશે. આ ચટણી તમે બનાવશો તો સાથે તમારે શાકની પણ જરૂર નહીં પડે, એટલી સ્વાદિષ્ટ લાગે છે. તો આપણે આ મરચાંને કટિંગ કરી લઈએ. અહીં બધા મરચાંના પીસીસ થઈ ગયા છે, તો તેને આપણે ખાવણીની અંદર નાખી દેવાના છે. તો અહીં હું ખાવણીની અંદર એડ કરી રહી છું અને સૌથી પહેલાં આપણે મરચાંને ખાંડવાના છે. તો આ રીતે સૌથી પહેલાં આપણે મરચાંને એકદમ સારી રીતે ખાંડી નાખશું, પછી બીજા આપણે મસાલા એડ કરશું. મરચાં એકદમ સારી રીતે ખંડાઈ ગયા છે. હવે તેની અંદર આ લસણ એડ કરવાનું છે. તો મેં 12થી 13 નંગ કળી લસણની લીધી છે, તે એડ કરીશ. અહીં તમે લીલું લસણ નાખો તો ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે, પણ અહીં મેં સૂકું એડ કર્યું છે. અને આ એક વાટકી લીલા ધાણા લીધા છે, તે એડ કરવાના છે, તો તે એડ કરી દઈશ. તો આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી ખાંડી લેવાની છે. તમે ખાવણી દસ્તાથી આ ચટણી બનાવશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપણે તેમાં જ બનાવીશું. અને અહીં 12થી 13 નંગ જેટલા મેં શીંગના દાણા લીધા છે, તે એડ કરવાના છે. તો હવે બધી વસ્તુને એકદમ સારી રીતે આપણે ખાંડી લેવાની છે આ રીતે. હવે આ બધી વસ્તુ એકદમ સારી રીતે ખંડાઈ ગઈ છે. હવે તેની અંદર જે લીલી આંબલી આવે છે, જેને આપણે કાતરો કહીએ છીએ, તે એક નંગ મેં લીધો છે અને ઝીણા ઝીણા પીસીસ કરી તે પણ એડ કરી દેવાના છે. તો અહીં હું લીંબુ નથી યુઝ કરી રહી, કેમ કે આંબલી છે એકદમ ખાટી જ હોય છે. હવે તેની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે.
સ્વાદ મુજબ મીઠું એડ કરી આ બધી વસ્તુને હજુ પણ સારી રીતે આપણે ખાંડી લેવાની છે. આપણી આ ચટણી ખંડાઈને એકદમ રેડી થઈ ગઈ છે. તો હવે તેને એક બાઉલમાં આપણે લઈ લઈશું. આ ચટણી તમે અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. ફ્રીજમાં રાખો તો એવી ને એવી રહી છે, તો તમે ફ્રીજમાં પણ આને સ્ટોર કરી શકો છો. તો આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ છે. એકદમ ઇઝી એવી બની જાય છે, કોઈ પણ પ્રકારની ઝંઝટ વગર સરળતાથી આ ચટણી બની જાય છે. તો તમે પણ જરૂરથી આ ચટણી બનાવજો. જો તમને અમારા વીડિયો પસંદ આવતા હોય તો લાઇક અને શેર કરો અને અમારા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.